નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ઇન્કલાબ જિંદાબાદ, યુવા શક્તિ જિંદાબાદ. હું છું આપનો દોસ્ત બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, ભાવનગર લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા, જેઓ યુનિવર્સિટીમાં ઇતિહાસના સબ્જેક્ટમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે અને જેઓએ સંકલ્પ લીધો કે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી બાપુને સાંસદ બનતા જ ભારત રત્નથી સન્માન આપવાનું છે, ત્યારે આ લોકો જાણી ગયા છે, આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓ જાણી ગયા છે કે ભાવનગર લોકસભા બેઠક ઉપર ભાઈ શ્રી ઉમેશભાઈ મકવાણા એક લાખ મતની લીડથી જીતી રહ્યા છે, ત્યારે નવા નવા હટકંડાઓ અપનાવે છે. ત્યારે આજ રોજ જ્યારે એમનું એક ઇન્ટરવ્યુમાંથી, જે ત્રીસ થી પિસ્તાલીસ મિનિટનું ઇન્ટરવ્યુ હતું, એમાંથી ખાલી એક મિનિટનો કટકો કાઢીને બ્રેકિંગ ન્યૂઝ ચલાવવામાં આવ્યું અને જે રાજા મહારાજાઓ વિશે જે એ નથી બોલ્યા, ક્ષત્રિયો વિશે જે નથી બોલ્યા, એ પણ ખોટી રીતે દર્શાવવામાં આવ્યું. તોડી મરોડીને આ ઇન્ટરવ્યુના એક ભાગને બ્રેકિંગ ન્યૂઝ રૂપે જે લોકોની વચ્ચે મૂકવામાં આવ્યું, ત્યારે હું આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓને કહેવા માંગીશ કે તમે કયા વ્યક્તિ ઉપર આ સવાલ ઉઠાવવાના પ્રયત્ન કરી રહ્યો છો? એ વ્યક્તિ કે જેમણે સંકલ્પ લીધો કે મહારાજા સાહેબને ભારત રત્નથી સન્માનિત કરવાના છે, એ વ્યક્તિ કે જેમણે તેમના મેનિફેસ્ટોમાં મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી બાપુનો ફોટો નાખ્યો છે, એ વ્યક્તિ જેમણે બોટાદની જનતા માટે કરોડો રૂપિયાના કામ કર્યા છે, એ વ્યક્તિ જે ઇતિહાસના સબ્જેક્ટમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે, એ વ્યક્તિ ઉપર તમે આક્ષેપ કરવા માંગો છો, ત્યારે ઉમેશભાઈ મકવાણા ઉપર આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓ દ્વારા ભાજપ છોડ્યા પછી પણ હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ ઉમેશભાઈ ડર્યા નહીં, ઝૂક્યા નહીં, ગભરાણા નહીં. ઉમેશભાઈ ફરી એકવાર ભાવનગર લોકસભા ચૂંટણી લડવા માટે એક સક્ષમ દાવેદાર તરીકે ઉભરી આવ્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓને ડર લાગે છે, પરંતુ આ ભાજપાઈઓને કહેવા માંગીશ કે આ આમ આદમી પાર્ટીનો સૈનિક છે, અરવિંદ કેજરીવાલનો સૈનિક છે. અમે કોઈનાથી ડરવાના નથી, ઝૂકવાના નથી કે ગભરાવાના નથી. તમે ગમે એટલા પ્રયત્ન કરો, પરંતુ ભાવનગર લોકસભાની જનતાએ નક્કી કરી લીધું છે કે આ વખતે ઝાડુનું બટન દબાવીને ઉમેશભાઈ મકવાણાને સંસદ સુધી પહોંચાડવાના છે. ત્યારે મારી ભાવનગર લોકસભાની જનતાને બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે આવા કોઈ પણ હટકંડાઓથી તમે ભરમાશો નહીં, તમે આવા કોઈ પણ પ્રયત્નથી તમારું માઇન્ડ ડાયવર્ટ નહીં કરતા, પરંતુ ઉમેશભાઈ મકવાણા કઈ રીતના ભાવનગરની લોકસભા ચૂંટણી વધુમાં વધુ મતથી જીતી શકે એવા આપણે સૌ સાથે મળીને નાત, જાત, ભેદ ભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને ઉમેશભાઈ મકવાણા કઈ રીતના સાંસદ બની જાય એવા પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.